ગૌમાતાની વિજય વંદના અંતર્ગત છપ્પન ભોગ ધરાવવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. Story report by Sandeep Chavda, Rajkot.
મિલિંદભાઈ, પહેલા પરિચય તમારો આપી દો.
મિલન કોઠારી, જૈન વિઝન સંયોજક.
અ, આજે શું પ્રોગ્રામ છે એના વિશે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્રને આપણા સર્વના આદરણીય કાયમી હૃદયસ્થ એવા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસના આગલે દિવસે એક ગૌ માતાના છપ્પન ભોગનું આયોજન કરવામાં આવેલ છે, જે અત્યારે છપ્પન ભોગનું આપ આયોજન જોઈ શકો છો. તે બાદ હમણાં જ થોડીક વારમાં નવકાર મંત્રના મહાજાપ કરી અને ગૌ માતાને અર્પણ કરવામાં આવશે.
એનો વિચાર કેમ આવ્યો ખાસ કરીને?
આ અમે છેલ્લા ઘણા વર્ષોથી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ અવસરે આયોજન કરતા આવ્યા છીએ અને આ વિચાર આમ તો જીવદયા એ જૈનોની તો કુળદેવી છે, એટલે એમાં દર વર્ષે આવા તો કાર્યો સેવાના કરતા જ હોય છે.
આ પ્રોગ્રામમાં?
એમાં એમ થયું કે હવે ગૌ માતાને પણ મિષ્ટાનથી લઈ, ડ્રાયફ્રૂટથી લઈ, તમામ જાતની લીલોતરી વસ્તુ આવી બધી આયોજન કરી અને ગૌ માતાને છપ્પન ભોગ જમાડીએ. આપણે બધા જમતા હોય તો એ કેમ ન જમે? ભગવાન જમતા હોય તો આ તો તેત્રીસ કરોડ દેવ દેવી દેવતા જેનામાં વાસ કરે છે, એટલે છપ્પન ભોગનું આયોજન કરીને એમને હમણાં અર્પણ કરવામાં આવશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.